પીપરલા ગામ, ત્યાં સાહેબ આ ખેડૂતો લગભગ 35 ખેડૂતો લગભગ 100 વર્ષથી વધારે સમય, કોઈક 5 વીઘા, 2 વીઘા, 7 વીઘા, 10 વીઘા એવી રીતે જમીનો વાવીને પોતાના ગુજરાન પરિવારનું ચલાવે છે સાહેબ. સાહેબ, હમણાં થોડાક છેલ્લા ઘણા સમયથી અમુક એક પાર્ટી બિલ્ડરો કે જમીનના સોદા કરવાવાળા આ જમીન લઈ અને આ લોકોના 100 વર્ષના કબજા છે સાહેબ, ખેડૂતોના 100 વર્ષથી જમીન વાવે છે, એને સાહેબ એન can પ્રકારે જમીન ખાલી કરાવે છે, જમીન ઉપરથી કબજા મેળવે છે અને ધાક ધમકીઓ આપી અને સાહેબ જમીન ઉપર કબજા કરવાના પ્રયત્નો કરે છે. આના અનુસંધાને સાહેબ અમે ખેડૂતોની હાજરીમાં એસપી સાહેબને રજૂઆત કરી છે, આઈજી સાહેબને રજૂઆત કરી છે, જે તે વિસ્તારના પોલીસ સ્ટેશન એટલે કે ઘોઘા પોલીસ સ્ટેશન પીએસઆઈને અમે રજૂઆત કરી છે. સાહેબ, બીજી વાત એ કે આ જે મેટર ચાલુ છે, આ જમીન લગભગ 250 વીઘા જમીન છે અને 35 ખેડૂતોનો પરિવાર આના ઉપર નિર્ભર છે 100 વર્ષથી સાહેબ. ત્યારે અમારી આપને રજૂઆત એ છે કે ખરેખર આ ખેડૂતો 100 વર્ષથી આ જમીન ઉપર કબજા ધારક હોય, બીજા નંબરમાં એની પાસે ઘણા બધા એવિડન્સ છે કે એ લોકો 100 વર્ષથી પોતે કબજો ધરાવીને ત્યાં ખેતીનું કામ કરી રહ્યા છે. તો સાહેબ અમારી વાત એ છે કે હાઈકોર્ટમાં અમારો દાવો ચાલુ છે, હા, પછી અહીંયા મામલતદારમાં ચાલુ છે સાહેબ.
ચાલુ છે. મામલતદારમાં શેનો કેસ ચાલુ?
કબજા આપણે દસ્તાવેજ એમાં એવું છે સાહેબ, જે સરદાર વલ્લભભાઈ પટેલ નાયબ વડાપ્રધાને જે તે સમયે જે વાવે એની જગ્યા, બરાબર, તો દેશ આઝાદ થયા પહેલાંના ખેડૂતો વાવે છે અને જે શરત ચૂકને કારણે ખેડૂતોએ જે તે રેવન્યુ નામે,
હા. ગાયકવાડી તાલુકો હતો ને આપણે ઘોઘા?
હા, વિનાશ કરી ગયા.
હા, તો મામલતદારના નીચે તમને જમીનનો અધિકાર હોય તો તમે વાવે એની જમીન નીચે જે તે સમયે એમના વડવા હોય, કોઈ કેસ બેસ કરેલા હોય એની વિગત આપજો.
સાહેબ એની પાસે બધું
હા, અને એનું લોકો સાહેબ ગણોધારમાં એ લોકોનું નામ છે, જે 32જીનું સર્ટિફિકેટમાં નામ છે એનું. તો અમારું કહેવાનું એમ છે કે સાહેબ કોર્ટ મેટર ચાલુ છે, એ સત્તાનો દુરુપયોગ કરીને આ લોકો ખોટા ખોટા ખેડૂતોને હેરાન કરવા.
એ તો જો આમાં કેવું છે કે તમારી પાસે જે પુરાવા હોય રજૂ કરવાનો તમારો અધિકાર છે જ, બરાબર?
હા,
જે કામમાં મારે ત્યાં રજૂ કરો, માની લો કે કોર્ટમાં રજૂ કરવાનું હોય, તમારી કોઈ સિવિલ મેટર ચાલતી હોય, મને ખ્યાલ નથી. તમે કહો છો કે હાઈકોર્ટમાં મેટર ચાલે છે.
કોર્ટમાં હા સાહેબ દાવો ચાલુ છે અત્યારે ઓલરેડી, એટલે દાવો ચાલુ છે.
હમ.
અમે કોર્ટમાં અમે કાનૂનમાં માનીએ છીએ, કાયદામાં માનીએ છીએ, અમે જે ચુકાદો આવે અમને સર, બરાબર.
બરાબર છે.
ખાલી આદેશ આપવાનો છે કે આ લોકોને ખોટી ખોટી હેરાન ન કરે, જે લુખાઓને મોકલે છે, દાદાગીરી કરવા મોકલે છે, કબજાઓ પડાવવા મોકલે છે. સાહેબ અમને જે પણ નિર્ણય આવે માન્ય છે, ખાલી તમારા ગળે આવે છે તેને આદેશ આપો જે તે અધિકારીને કે લોકોને ખોટા હેરાન ન કરે.
સાહેબ.